દરેક બાળકમાં કંઈક ને કંઈક સુષુપ્ત શક્તિઓ હોય છે અને કલા કૌશલ્ય પણ છુપાયેલા હોય છે. મોરબીના શકત શનાળા આ ગામનો ધોરણ 7માં અભ્યાસ કરતો અનંત સુખદેવભાઈ અઘારા શિક્ષક અને પરિવારજનોની પ્રેરણાથી પેન્સિલ વડે દેશના નેતાઓ જેવા કે સરદાર પટેલ, મહાત્મા ગાંધી, ભગતસિંહ સહિત અનેક મહાપુરુષોના આબેહૂબ ચિત્રો દોરે છે. સાથે જ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને આ બાળક કોઈપણ વ્યક્તિને આબેહૂબ કેનવાસ પર કંડારી શકે છે. આજના સમયમાં બાળકો મોબાઈલથી દૂર રહી નથી શકતા, ત્યારે માત્ર 13 વર્ષની ઉંમરમાં અનંત દ્વારા મંત્રમુગ્ધ કરી દેનારા ચિત્રો બનાવાઈ રહ્યા છે.
હાલના સમયમાં અમારા જો ઘરના બધા સભ્યો ભેગા બેઠા હોય જમીને, એટલે થોડી વાર એમને મોબાઈલ આવે, જોઈ લે છે, માઇન્ડ ફ્રી કરી લે, પછી એના વર્કમાં મેં હારે જોઈન થઈ બધા બેઠા હોય સાથે બાજુમાં બેસી અને વર્ક કરાવી છે. અને તોય એને આગળ જતા માઇન્ડ ફ્રી કરવું હોય તો ઢોલ છે, એને સંગીત પોતાને આવડે તો એ દોકડ વગાડી લે, તો મારે ડ્રોઈંગ નથી કરવું, આ વસ્તુ નથી કરવી, તો એ દોકડ વગાડતો હોય, માઇન્ડ ફ્રી કરી લે. બાકી અમે મોબાઈલ તો બને ત્યાં સુધી એમને આપતા જ નથી.
મારો ભાઈ મારા મોટી દીદીના લીધે જ આટલો બહાર નીકળ્યો છે આર્ટિસ્ટના લેવલમાં, અને એને બધાયનો સપોર્ટ પણ ઘણો મળ્યો છે. મારા દાદા બા પણ એને ઘણો સપોર્ટ કરે છે, એને જે વસ્તુ જોઈએ મારા પપ્પા હાજર કરી દે છે, અને એના સરનો મોટો ફાળો છે. એના સ્કૂલના સરે પણ એને બહાર કાઢવામાં ઘણો સહયોગ દીધો છે.
અમે પેરેન્ટ્સને સજેસ્ટ કરીએ છીએ કે અત્યારે લોકો વધારે યુઝ કરે છે સોશિયલ મીડિયાને, તો એના એ ઓછું થાય એના માટે અમે પ્રોત્સાહન કરીએ છીએ કે આર્ટમાં વધારે ઇન્ટરેસ્ટ, જેને જે ઇન્ટરેસ્ટ હોય એ આર્ટ જોઈન કરી શકે છે, જેથી એની એક્ટિવિટી ડેઈલી ઇમ્પ્રૂવ રહે અને માઇન્ડ એક્ટિવ રહે વધારે.
અત્યારે હું ડ્રોઈંગ કરી રહ્યો છું. ત્યાર પછી મારા જીજાજીએ કહ્યું કે અહીંયા કેપિટલ માર્કેટમાં હેરી આર્ટ સ્ટુડિયો છે, તેની મુલાકાત લે અને તું ત્યાં ક્લાસીસ જોઈન કર. એટલે હું તેની મુલાકાતે ગયો અને સરે કહ્યું કે અહીંયા તું થોડાક ટાઈમ જોઈન કર, પછી તને હું મારા ઓફિશિયલ કામ આપીશ. ત્યારથી હું તેના ઓફિશિયલ કામ કરી રહ્યો છું. અને મારી પ્રેરણા એ છે કે અત્યારના બાળકો મોબાઈલમાં ગેમ રમી રહ્યા હોય છે અને બહાર રમવા કે કોઈ પ્રવૃત્તિ પણ કરતા નથી. તેની જગ્યાએ બહાર રમવા જાય અને આવા સાઈડમાં કામ કરતા રહે.
મોબાઈલ.